સંતોને બોલાવી સંતોની વાણીનો લાભ લેવાનો છે કંઈક આપણામાં, કારણ કે ગમે ત્યારે આપણે અત્યારે હાલમાં સદગુરુનું જ્ઞાન લઈએ એટલે 100 મહિના જો આપણે એના હામું ન જોઈએ ને તો 100 મહિને આ વિદ્યા જતી રહે. એટલે વિદ્યા જાય નહીં, એના હિસાબે સંત સમાગમની અંદર આપણને આપેલું જ્ઞાન એ સમજાય, તાજું થાય અને પછી આપણને એવો ભાવ જાગે કે હવે સદગુરુ મહારાજની દયાથી તો અમને પરમાત્માએ ઘણું બધું આપ્યું છે, તો હવે આપણે વાપરવાની ઈચ્છા થાય તો સંત સમાગમની અંદર આપણે વાપરવી, જેથી કરી અને આપણે સંત સમાગમની અંદર 100 રૂપિયા વપરાણા હોય ને તો ભગવાન પરમાત્મા 100ના 1000 આપવા તૈયાર છે. હું તો ઘણી વખત એમ કરું છું કે આપણે સદગુરુના બન્યા એટલે ભગવાનના બન્યા કહેવાય. આપણે ભગવાનના બની જવીને તો એ 1000 હાથવાળો ભગવાન આપણો બનવા તૈયાર છે. શું વાત કરી કે આપણે ભગવાનનું બનવાનું છે. ભગવાન કોણ છે આપણા માટે? એના આપણે બની જવી એટલે આખા વિશ્વનો જે માલિક 1000 હાથવાળો કહેવાય એ આપણો બનવા માટે તૈયાર છે.
હર.
નરસિંહ મહેતાના 52 કામ કર્યા, એ તો તમે જુઓ, જેની પાસે કંઈ નહોતું પણ 52 કામ કર્યા. એમ આપણા આ પરમાત્મા 52ના બદલે હોય એક કામ કરી નાખે, પણ આપણી આંખ ઉઘડવી જોઈએ.
હર.
આપણી આંખ ઉઘડે ને તો આપણને ખબર પડે કે આવું તો મારે નહોતું ને અત્યારે તો મારે મજા મજા છે. તો પછી હવે આપણે સત્સંગ કેવી રીતે ભૂલવો? હવે આપણે સંતોને કેવી રીતે ભૂલવી? તો સંતોનો સમાગમ એ તો 100% મહિમા ગાયો છે સંતોએ. 100% મહિમા સંતોનો સમાગમ છે. અને સંતોના સમાગમથી જે આપણા હૃદયની અંદર બંધ પડેલા તાળા છે ને, એ તાળા આપોઆપ ખુલી જાય છે. અને તાળા ઉઘડે ને એટલે એની અંદર જે તાળા ઉઘડ્યા પછી આપણે જેના દર્શન કરવાના છે એ દર્શન આપણને હંમેશા યાદ રહે છે. બસ બહુ સારી એવી વાતમાં દરેક સંતો અત્યારે પધારી અને સામૈયા કરી અને દરેકના આપણે આશીર્વચન પાઠવા છે. અને ચા પાણીનો ટાઈમ છે તો બધા બેસો અને પ્રેમથી ચા પાણી પીવો અને આ આશીર્વચનનો જે મહિમા છે અત્યારે આપણે પૂરો કરવી છીએ. બોલ્ય સદગુરુ ભગવાન કી.